તો સવાર સવારમાં વરસાદ વધારે હતો, હવે ઓછો પડી ગયો. તો વરસાદ રહી ગયો એટલે આપણે હવે સીધા નોકરી પર નીકળી જાઉં. તોડી નાખ્યું તે પલંગનું, તોડી નાખ્યું બેટા. ચોટાડો પાછું દિવ્યા, ચોટાડો. તો વરસાદ એકદમ રહી ગયો છે. જોવો તમે, રસ્તા પર બિલકુલ વરસાદ નહીં, એટલે કમ્પ્લીટ રીતે આપણે હેડી કીએ. મગર વરસાદના તો આપણે કાઠું પડી જાઓ. વરસાદ વધારે હતો એટલે રેનકોટ પહેરી લીધો. પલળું પણ શું કરવાનું હો, નોકરી પર જવું પડશે કે. હા, સવારમાં વરસાદ વધારે હતો તો રેનકોટ પહેરવો પડ્યો. જો રેનકોટ પહેરી ને ફોરમમાં નોકરી આવી ગયા છો સવાર સવારમાં. જો આખો દાડે એવા વરસાદ રેક નહીં રહેતો. વરસાદની ઋતુ એટલે ગમે ત્યારે આવે વરસાદ, આ તો નક્કી ના કહેવાય એમ. પણ મજા આવે બાઇકમાં વરસાદ ભલે પડતો, પણ મજા આવે વરસાદની. વાતાવરણ એકદમ ઠંડુ હોય ને એટલે મજા આવે. થોડો થોડો શોર્ટ ચાલુ જ છે, પણ ફોનમાં આવતો નહીં હાલ, વીડિયો શૂટ નહીં થતો. આ છે ગોડાઉન. ગોડાઉનમાં બધું પાકનું, કોઈ બી મગફળી પાકે ગમે તે, એને સંગ્રહ કરવા માટે મોટું ગોડાઉન બનાવેલું છે. જો, અને વરસાદના લોકો અંદર બેસીને પણ કામ કરી શકે અને સાધનો પણ અંદર રહી કે એના માટે છે. જો જો શું બધા મસ્ત કામ કરી, બરાબર. જો જો પોણા થોડી ન્યાસું ગાલે, એમાં ન્યાસું ગાલવાનું ભાઈ. જો બધા બેઠા છે, મસ્ત ગ્રેડિંગ કરી મગફળીનું. હા બોલ બોલ. હા વગાડી હોય એ તો હાલના પાસે વગાડો. ગ્રેડિંગ ચાલુ, વરસાદનું વાતાવરણ હતું એટલે બહાર કોમ થાય એમ નહોતું, એટલે અંદર કોમ લઈ લીધું છે ગોડાઉન. હા, બે ભાઈ એક જેવા છે પાછા. હું હજુ કન્ફ્યુઝ છું, લગભગ તો હલકે સાચું જ બોલ્યું. હા, રોમ લક્ષ્મણ અને આ રોમ રેડી રેડી છે. થોડી ભૂલ પડે અમુક ટાઈમ. હા, તારે શું લાવી લે?
પેડા.
પેડા શેના હી?
અંકા કાકા છોકરા.
ઓહો હો, અંકાને છોકરો આવ્યો એમ. તો અંકિતને આપણે અંકિતભાઈ એમને બાબલો આવ્યો છે. જો આ બેઠા બાપો બની ગયા છે.
તો પેડા લઈને આવ્યા છે પાંચસો રૂપિયાના. તારા ભાઈ કોઈ લેવા દેવા નથી હાલ. ભાઈ તો પેડા ખવડાયા પાંચ વાર પહેલા. અને આ અંકિતભાઈને શું કે બાબલા જો પેડા લાયા મસ્ત, બધાને હાલી દીધા છે. જો આ મારી હાટું પોચ વધારે, સીધા પોચ ખાવાના છે મારે. તો એમને સદાય સુખી રાખે, મસ્ત જીવન બને અને સુખમય. ના બંધ ના કરવાનું. જો તારે લાય લાય પેડા લાય. જો તો પેડો ખાઈ લઉં. ટેગુ જમા કરાવવા જતો હતો અને અમારા માણસો નેદોમાં તો ત્રણ જણા સી, ત્રણ જણાએ ઉથડું સવારમાં લઈ લીધું હતું. તો જો નેદવા આવી ગયા છે હવે. નેદી રે બાપુ.
નેજીજા કાલ પેલા રોડે ઉભા હતા, આજ વડી ખેતરમાં જ ઉભા હતા.
હા હા, જો પરેશ, પપ્પુ અને વિનોદ.
કાલ રોડે, આજ પાછા ખેતરમાં આવી ગયા.
વિનોદસિંહ તો તાકતાય નહીં પાછા, જેમ કે એમને પાછો કંટાળો વીડિયો લે ને કોક એટલે ખૂબ કંટાળો. જો અને પેલા અમારા કિશનભાઈ, કિશનભાઈ ઉભા રહેજો.
પેલા ભાઈ
અને જો લોકો આવી ગયા, ત્યાં છે નહીં લેવાનું વિનોદસિંહ. જો હવે હું ટેગુ જમા કરાવવા જતો હતો તો ત્યાં જાઉં. અને આ ત્રણ જણા તમારે પપ્પુ હવે થોડું જ બાકી ને, અને પટાઈને જો એટલે મને મળીને જાજો. તો ઓલરેડી આપણે Kishanbhai vlogger, R B digital vlogger road ઉપર આવી ગયા છે. જો એ કોક વળી જમા કરાવજો. હા હું આવું પછી. શું જમા કરાવ્યા ભાઈ?
જય માતાજી.
હા,
આ તો એક બેનને બદલી થઈ છે એટલે એમને રિપોર્ટ આપવા જાઉં.
રિપોર્ટ આપવા. એટલે આ મેન ઓફિસમાં એમનું કોમ હોય છે, બધું ટપાલનું બધું સંભાળવાનું હોય છે.
હા,
ત્યાં નોકરી ચાલુ છે. એમને મેં કીધું છે કે તમે મને એક ફોટો બનાવીને આપજો. હજુ વળતો મેસેજ આપ્યો નથી, વોટ્સઅપ કરી નાખ્યો છે તો મારી ભૂલ છે કે મેં જોયા નથી, તો હું જોઈ લઈ.
વોટ્સઅપ કરી જ દીધો હે. રાતે રાતે.
અને
મિત્રો, જોયો કેમ નહીં ખબર હે? આ ભાઈ જોડે મેં રાતે બસો રૂપિયા માંગ્યા હતા એટલે મેસેજ જ જોયો નહીં.
એ વાત સાચી છે, જેમ કે પૈસા આ ભાઈને હું હાલતો નથી, જેમ કે આ ભાઈ મને પૈસા પછી એમ કે તું ભાઈ ઘરનો એટલે હું પાછા નહીં હાલું, એટલે પછી હું આ ભાઈને બહી રૂપિયા નહીં હાલતો, સો રૂપિયા નથી હાલતો,
પણ બસો બસો વાળું પોસ્ટર બની આપ્યું.
પાંચ રૂપિયાનો વ્યવહાર કરતો નથી. બરાબર? રેડી રેડી રેડી. ચલો મારે જો આ એ ફોરમનું બાઇક છે અને પેલું ફોરમનું બાઇક છે, બે જણા અમે હવે તું સ્ટોરમાં જ જાય ને તો મારે હા સ્ટોરમાં જ જવાનું.
રેડી રેડી. પાલનપુર બ્લોગને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. સ્ટોરમાં તારે સ્ટોરમાં આવું પાછું તો ક્યાં અત્યારે આવવાનું?
હા બસ તરત પાછું મારે આ ટેગું જમા કરાવવાનું.
તારે બેનો લઈ એવું શું પડ્યું યાર?
હા બે જણા હાથું કહ્યું એમ જ અપરા તો તારા વાર થાય પણ એવું લે ઉપર તો હું બાઇક આરું મેલ દઉં.
હા ભાઈ, ના ના, આપણે તરત જ વાત કરી.
કિશન ના હું ચાવી લાવું રહ્યો. કિશન સ્ટોરમાં જો, સ્ટોરનો વીડિયો તો નહીં બનાવવા અમે.
તળાવ આપણે આ પચાસ લાખનું, દસ લાખનું તળાવ, દસ લાખ કરતા વધારે, નેવું લાખ.
આ તળાવ છે જો, તો ફૂલ ભર્યું. હા હા, તમે નાવા આવ્યા હતા ના? આમાં ફોન બગાડીને ગયા હતા ને, નાવા આવ્યા હતા. પરવીન હાથ ધોઈને ખાવા આવી ગયા છે.
તાર ફોટો મેલ્યો કે ના મેલ્યો?
પરવીન તો ખાવા ખાઈ લો, બરાબર.
તાર ફોટો મેલ્યો કે ના મેલ્યો?
શેનો ફોટો?
પેલો ફોટો મેં તને કીધું.
ના, એ તો હવે મેકશે.
ફોટો
ટોપી વગર વળી વિડીયો બનાવવાની ગમતો નહીં.
અને ઇસ્લામ લેજે અમાર થોડો વિલોગ.
નિશુડો નિશુ
નિશુ કાકા અમે તાજ બ્લોગ બને આ બાજુ તાજ.
આ બધા
એમ હા, આમ કે આમ કે હાય ગાઈસ એમ કે કે હાય ગાઈસ એમ કે.
ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાઈ લો લ્યા.
આ શું કહે કે મને કે હાલ કેટલા વર્ષે હશે? બાવીસ આજુબાજુ.
હા, લગભગ મને વીસ એકવીસ થઈ છે કદાચ, એટલે જ થઈ છે.
કેટલા વર્ષે હશે મને? એટલે જ છે.
હમ ઓછો બોલ્યો
મને સત્તર વર્ષે હતો.
ના, તને વધારે થઈ છે.
સત્તર.
હા, અઢાર થઈ ગઈ છે તને.
અમે અમે.
આજે વરસાદનું વાતાવરણ હતું, ટ્રેક્ટર ડ્રાઈવરોનું શું કે ડીસ હેડ એમ નથી, એટલે આ ટ્રેક્ટર બધે ધોઈ ધોઈને તૈયાર કર્યા છે. તમે જો બધા ખોલીને રિપેર બીપેર બધું કરે છે. એમાં ધૂંઘું આપણે કારીગર છે. જો આ ટ્રેક્ટર ખોલીને બીજું એક એક જો આ ખોલીને બીજું, આ યશપાલસિંહ છે, આ ધુંઘુ પાસે મેન ડ્રાઈવર જો, અને આ અમારે અર્જણ
મિલી લાવે.
મિની ટ્રેક્ટરના ડ્રાઈવર છે ભાઈ. જો ચમ અર્જન, તમારે ટ્રેક્ટર ખોલ્યું નહીં? ખોલીને ચેક કર્યું? ચેક થઈ ગયું ને? શું ભરવા જવાનું? જો અઢારથી. અને
પીપળા વધારે ભરીને લાંબા થઈ એક ધોરણ થઈ.
આ ટ્રેક્ટર શું ધુંગુબા ખોલીને કર્યું આમાં?
આમાં બધી સાફ સફાઈ ચાલુ છે, ગ્રીસ કરવાનું રહ્યું.
સાફ સાફ, હા બરાબર, રેડી. અને યશપાલસિંહ તમારે? યશપાલસિંહે એમનું ટ્રેક્ટર કમ્પ્લીટ કરી નાખ્યું છે. બોલો
પાછા દિવસથી ધોયું નતું, આજ ઈચ્છા છે ધોઈને આવું. વરસાદનો ટાઈમ હતો,
અંદરથી બરોબર, એટલે માટીડો બાટીડો ભરવાનો નીકળી જાય.
બધું ક્લિયર થઈ ગયું, એકદમ ક્લિયર સાફ.
રેડી રેડી ભાઈ.
અને પ્રેશરથી ધોરો રહ્યું પંપથી, એટલે એકદમ સાફ થઈ ગયું.
હા વાત છે. જો અને આ હા જો એકદમ ચકાચક જો હે ને, જોડે હાલ તરત ટ્રેક્ટર લઈને આવે ને એવું કરી દીધું
જોઈ લો, નજર નાખી દેખો તમે ખાલી જો.
નવું છોડાવ્યા છે એવું.
મસ્ત. હા, નવું છોડાય. પણ ખરેખર આ ટ્રેક્ટર લગભગ ચાર વર્ષ જૂનું છે, ચાર વર્ષ જૂનું છે. જો
પેલું કેટલા વર્ષ જૂનું? સાત વર્ષ.
હા, પેલું સાત વર્ષ જૂનું છે, સાત વર્ષ ઉપર થઈ ગયું છે ધુંગુબા. પણ જો ચકાચક હાચવણ એકદમ, ડ્રાઈવરો હાચવી એમ તો ટ્રેક્ટર તો જો એકદમ ફ્રેશ કરી નાખ્યું છે ને.
હાસવેણ તો
એટલે તમારે ટ્રેક્ટર હોય ને તો સમય મળે તો ધોઈને મસ્ત કરી જ નાખવાનો. મોજ જે કચરો ભરવાનો હોય ને એ કચરો કાઢી નાખવાનો, તો ટ્રેક્ટરને કોઈ પ્રોબ્લેમ આવે નહીં.
કાટ ના લાગે.
પછી લોડ લોડ ના પડે એમ કોઈ બી જાતને ટ્રેક્ટરને. રેડી. એટલે આજ વરસાદ હતો એટલે આ કોમ લઈ લીધું છે, બરાબર. ડીસુ હેડી એમ નથી. જો બપોર પછી એવું લાગશે કે હેડી એમ છે તો પછી તુંઘુભાઈની ડીસુ લઈને ધમધમાટ પહોંચી જાય પ્લોટમાં. <laughs> વરસાદ ચાલુ હ, પણ માણસો એમ કે નેદવાથી એટલા તડપી કે નેદવું જ છે આપણે એમ, કોમ વગર મજા નહીં આવતી. જો બધા વરસાદ ચાલુ છે ધમધમા, પણ એમને મજા આવે છે ચાલુ વરસાદમાં. ભાઈ પલળવું ના હોય તો ચેક આ હરખા ઉભા રહો, વરસાદ ચાલુ હોય પણ ના એમને એમ કે નેદવું જ છે. જો આજે જયેન્દ્રસિંહ દોડે છે પાછા, હવે દોડ્યા છે, હવે દોડ્યા છે પાછા. વરસાદ ચાલુ એટલે હવે દોડ. હા બારિશ બારિશ ચલી ગઈ, વરસાદ ચલી ગઈ છે. તો અમુક માણસો સેફ થઈ ગયા છે. આયો આ ભાઈ પાછો દોડ્યા છે, એ રહી ગયો. ઘડીક રે ઘડીક આવે છે. હા હા ભાઈ, ભાઈ એમ કે છે મારો વિડીયો લ્યો ભાઈ. તો પછી જો એક ભાઈ અમારે માથે રહેલો છે જબરો, રહી ગયો ભાઈ, રહી ગયો. જય માતાજી બોલી જો, જય માતાજી. બસ તાણે
તો મિત્રો હવે આપણે પ્રવીણભાઈ ટ્રેક્ટર લઈને આવી રહ્યા છે અને આપણે પણ હવે વિલોગ બનાવવાનું ચાલુ કરવાનું છે ટૂંક જ સમયમાં. વિક્રમભાઈનો થોડો સાથ લેવાનો છે, એમના સાથ સહકારથી આપણે પણ યુટ્યુબમાં એક ચેનલ બનાવવાની છે અને કદાચ નામ બની જાય ભગવાનની દયાથી, તો એમનો ખૂબ ખૂબ આભાર.
બનાવો.
જય માતાજી. અસ્તુ.
તો પછી વાડીએથી નીકળી ગયા છે નેદોમણ કરી. હા શું કે જો સ્ટેરિંગ એટલે એટલા માટે પરવીન એમ કે સ્ટેરિંગ વતાડો કે મો આપું છે એમ, પણ એ તો ડ્રાઈવર છે એટલે કોઈ કહેવાની વાત આવતી નહીં, કેમ કે એને ઓલરેડી ઘરે ટ્રેક્ટર એટલે ફાવે જ છે સકડો બધું. તો કેમ કે સીધો અંબાણીનો કોન્ટેક્ટ છે, એને પૈસા અને બાબતે બધા સુખી માણસ છે. પણ તો એ ત્રણસો રૂપિયાની મજૂરી કરવા આવે છે, બિલકુલ ઘમંડ કરતો નથી. બરાબર છે ભાઈ? કેમ કે લગભગ બધા નહીં પણ એક કરોડ તો એના ખાતામાં જ પડ્યા છે. હવે ઇન્કમ ટેક્સની રેડ પડાવી છે એટલે લગભગ ખાતા તો કેટલા પડ્યા ભાઈ? કરોડમાં થોડા ઓછા, એક કરોડમાં થોડા ઓછા છે. બરાબર. તો કાલ આમ તો કાલ મેં જે જે કાલ જોયા હતા ને તો લગભગ વધારે નહીં પણ અડત્રીસ પૈસા પડ્યા હતા. અને કરોડની વાત કરે અડત્રીસ પૈસા પડ્યા હતા. હા જય માતાજી. જો પૂરો થાય. જો સંગીતા ઓલરેડી દશામાની આરતી ચાલુ કરી નાખી છે અને બધા દશામાના ભક્તો પણ આવી ગયા. જય દશામા બોલો. દશામાના ભક્તો આવી ગયા જો. તો સંગીતા આરતી કરે. તો આજે આપણો વ્લોગ દશામાની આરતી પર પૂરો થાય, બરાબર.
આરતી મંગલ દીવડા મંગલ તારી આરતી, આરતી રે આરતી માં દશા માની આરતી. મંગલ તારી આરતી, આરતી રે આરતી માં દશામાની. તો આ રીતે આરતી કરે છે. આરતી આરતી રે આરતી માં દશામાની આરતી. મંગલ તારી આરતી, આરતી રે આરતી માં દશામાની આરતી. આ તારી
लिए दशा मात की जय।
જય હો દશામાં, જય હો. તો આ બ્લોગ આટલે પૂરો થાય છે. જય માતાજી, જય દશામાં.